નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો રાશન કાર્ડની દસ મોટી માહિતી, જેની અંદર વર્ષ બે હજાર ચોવીસમાં રાશન કાર્ડનો નવો નિયમ, લાખો લોકોના નવા રાશન કાર્ડ બનશે, BPL કાર્ડ ધારકો માટે પાંચ ફાયદા, જાન્યુઆરીથી મફત ચોખા અને ઘઉંની માહિતી, મફત ગેસ અને ત્રણસો રૂપિયાની સહાય, વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી આવે ત્યાં સુધી મળતો રહેશે લાભ, NFSAના કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર અને વર્ષ બે હજાર ચોવીસમાં ત્રણ મોટા ફાયદા થશે એમની માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવે પહેલા ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા વર્ષ બે હજાર ચોવીસની અંદર ગુજરાતના રાશન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે. જો તમારી પાસે બીપીએલ, એપીએલ વન અથવા તો એવાય રેશન કાર્ડ છે અને એ રેશન કાર્ડ હેઠળ તમે છેલ્લા છ મહિનાથી અનાજ લેવા નથી ગયા તો તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવ્યું હશે, એટલે કે એ રાશન કાર્ડની અંદર તમને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું હશે. તો વર્ષ બે હજાર ચોવીસની અંદર આવા સાયલન્ટ કરેલા રાશન કાર્ડ છે એમને ફરીથી શરૂ કરવામાં આવશે અને આવા રાશન કાર્ડ ધારકો છે એમને અનાજ આપવામાં આવશે. તો મિત્રો, સાયલન્ટ થયેલું, સુષુપ્ત થયેલું રાશન કાર્ડ છે એને પુનઃ ચાલુ કરવા માટે તમારે શું કરવું પડશે? તો એની માટે તમારે ઈ કેવાયસી પ્રક્રિયા છે એમાંથી પસાર થવું પડશે. અને અત્યાર સુધી ઈ કેવાયસીની પ્રક્રિયા કરાવવા માટે જિલ્લા પુરવઠા અધિકારી હતી એની પાસે સત્તા હતી, પરંતુ હવે સરકારે નવો નિર્ણય લીધો છે અને હવે તાલુકા મામલતદારને વેરિફિકેશનની સત્તા છે એ આપી દીધી છે. તો તમે છેલ્લા છ મહિનાથી અનાજ લેવા નથી ગયા તો વહેલી તકે તમે ઈ કેવાયસી કરાવી લેજો. ઈ કેવાયસીની અંદર વેરિફિકેશનની પ્રક્રિયા થઈ જશે, ત્યાર પછી સાયલન્ટ થયેલું રાશન કાર્ડ છે એમને ઝડપથી પુનઃ ચાલુ કરી દેવામાં આવશે, એટલે કે એ રાશન કાર્ડની અંદર વર્ષ બે હજાર ચોવીસની અંદર તમને ફરીથી અનાજ છે એ મળતું ચાલુ થઈ જશે. તો તમે પણ છેલ્લા છ મહિનાથી અનાજ લેવા નથી ગયા અને તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ થયું છે તો વહેલી તકે તમે એને ચાલુ કરાવી દેજો. ત્યાર પછી વર્ષ બે હજાર ચોવીસની અંદર નવા લોકો છે એમને રાશન કાર્ડ બનાવી આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા અસંગઠિત અને સ્થળાંતરિત શ્રમિકો છે એમની માટે વર્ષ બે હજાર ચોવીસમાં એક ખાસ અભિયાન છે એ હાથ ધરવામાં આવશે. આ અભિયાન અંતર્ગત જે સ્થળાંતરિત મજૂરો છે, કામદારો છે, જે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જઈ અને મજૂરી કરી રહ્યા છે અને એવા લોકો પાસે ઈ શ્રમ કાર્ડ છે એવા લોકોને રાશન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા એક ખાસ અભિયાન છે એ હાથ ધરવામાં આવશે. અને આપને જણાવી દઈએ કે જે લોકો પાસે શ્રમ કાર્ડ છે એ લોકોને મફતમાં અકસ્માત વીમો આપવામાં આવે છે અને પેન્શનની યોજના છે એ પણ એ લોકોને આપવામાં આવે છે. તો હજી સુધી તમારી પાસે શ્રમ કાર્ડ નથી તો વહેલી તકે શ્રમ કાર્ડ કઢાવી લેજો અને એને આધારે તમારી પાસે રાશન કાર્ડ નહીં હોય તો એ રાશન કાર્ડ પણ તમે કઢાવી શકશો.
ત્યાર પછી રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે મોટા સમાચાર કે આવનાર પાંચ વર્ષ સુધી લાભ મળશે. સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ આવનાર પાંચ વર્ષ એટલે કે વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી સરકારી અનાજ છે એ વિના મૂલ્યે એટલે કે મફત આપવામાં આવશે તેવી રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. અને આ જાહેરાત અંતર્ગત સૌથી પહેલાં ઈ શ્રમ કાર્ડ ધરાવતા જે કામદારો અને મજૂરો છે એમને લાભ આપવામાં આવશે. એ અંતર્ગત મિત્રો જાન્યુઆરી બે હજાર ચોવીસથી જ મફત અનાજ છે એ આપવામાં આવશે. મફત અનાજની અંદર ઘઉં અને ચોખા છે એ આપવામાં આવશે, જે વિના મૂલ્યે આપવામાં આવશે. આપને જણાવી દઈએ તો ઘઉંનો જથ્થો છે એ અંત્યોદય રાશન કાર્ડ ધારકો માટે કાર્ડ દીઠ પંદર કિલો આપવામાં આવશે અને અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એટલે કે પી પીએચએચનું જેની પાસે કાર્ડ છે એને વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં છે એ આપવામાં આવશે. જ્યારે ચોખાની વાત કરીએ તો અંત્યોદયના રાશન કાર્ડ ધારકો છે એમને કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ ચોખા આપવામાં આવશે, જે પણ મફત આપવામાં આવશે. અને અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ ચોખા છે એ આપવામાં આવશે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી જ આનું વિતરણ ચાલુ થશે અને આખા વર્ષ દરમિયાન આ વિતરણ ચાલુ રહેશે. અને આપને એ પણ જણાવી દઈએ કે ચૂંટણી સુધી ગુજરાત સરકારનું જે અનાજ મળે છે એની અંદર જાડા ધાન્ય પાકો છે એ પણ રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેની અંદર જુવાર, બાજરી, ડાંગર, રાગી જેવા પાકો હશે એ પાકો આપવામાં આવશે, એટલે કે આ અનાજ છે એ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે ચણા છે એનએફએસએના રાશન કાર્ડ ધારકો છે, અંત્યોદય કુટુંબના ધારકો એમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ચણા આપવામાં આવશે, જેનો ભાવ છે એ ત્રીસ રૂપિયા રહેશે. ડબલ ફર્ટિલાઇઝ મીઠું છે એ પણ એનએફએસએના રાશન કાર્ડ ધારકો અને બીપીએલના કુટુંબ બીપીએલનું રાશન કાર્ડ ધરાવે છે એમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ મીઠું આપવામાં આવશે, એનો ભાવ એક રૂપિયા રહેશે. અને ખાંડ છે એ પણ આપવામાં આવશે, તો અંત્યોદયના જે કુટુંબો છે એમને વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ ત્રણ વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ આપવામાં આવશે અને ત્રણથી વધારે હોય તો ઝીરો પોઈન્ટ ત્રણસો ને પચાસ કિલોગ્રામ આપવામાં આવશે અને એનો ભાવ છે એ પંદર રૂપિયા રહેશે. જ્યારે બીપીએલના કુટુંબો હોય તો એમને બાવીસ રૂપિયા ખાંડ છે એ આપવામાં આવશે. અને આ લાભ છે એ ચૂંટણી સુધી મળશે, એટલે કે લોકસભાની ચૂંટણી આવશે ત્યાં સુધી મળવાપાત્ર રહેશે. અને આ જાડા ધાન્ય પાકો છે એ મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, તો એનો લાભ પણ ગુજરાત સરકારનું જે રેગ્યુલર અનાજ મળે છે એની સાથે સાથે આપવામાં આવશે. ત્યાર પછી ગુજરાતના એનએફએસએના રાશન કાર્ડ ધારકો છે એમની માટે આવી ગઈ છે ખુશ ખબર. શું તમે એનએફએસએનું રાશન કાર્ડ ધરાવો છો? તો તમને આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્માન કાર્ડનો લાભ છે એ મળવાપાત્ર છે. આપને જણાવી દઈએ કે આ કાર્ડ અંતર્ગત તમને દસ લાખ રૂપિયા સુધીનો સારવાર વીમો છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તમારી પાસે એટલે કે હજી સુધી તમારું આયુષ્માન કાર્ડ ન બન્યું હોય તો વહેલી તકે તમારી નજીક જ્યાં પણ આશા બહેનો એટલે કે આશા વર્કરની બહેનો આવેલી હોય અથવા તો આરોગ્ય કર્મચારી હોય એનો તમે સંપર્ક કરી અને આયુષ્માન કાર્ડ છે એ કઢાવી શકો છો. જે વ્યક્તિને અનાજ મળે છે, એનએફએસએનું કાર્ડ ધરાવે છે, એ લોકોને આયુષ્માન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. અને ગૂગલ પ્લે સ્ટોર ઉપર આયુષ્માન એપ છે, એ એપની અંદર જઈ અને તમે તમારું સ્ટેટસ છે એ પણ ચકાસી શકશો. અને વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોલ પણ કરી શકો છો. તો મિત્રો, NFSAના રાશન કાર્ડ ધારકો છે એ હવે ગુજરાતની અંદર આયુષ્માન કાર્ડ છે એ સરળતાથી કઢાવી શકશે. ઓનલાઈન પણ તમે અરજી છે એ કરી શકો છો અને ઘર બેઠા પણ તમે આયુષ્માન કાર્ડ છે એ બનાવી શકો છો. તો NFSAના રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે મોટી ખુશ ખબર. ત્યાર પછી વર્ષ બે હજાર ચોવીસની અંદર લોકસભાની ચૂંટણી આવશે અને એ ચૂંટણી પહેલાં ગુજરાત સરકાર ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત છે એ કરી શકે છે. જે અંતર્ગત બીજા રાજ્યોની જેમ ગુજરાતની અંદર પણ તહેવારો નિમિત્તે અલગથી રાશન કીટનું વિતરણ છે એ કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો મફત ગેસ અને ત્રણસો રૂપિયા છે એ રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે રાશન કાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસથી લઈ અને વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં નવા પંચોતેર લાખ મફત ગેસ કનેક્શન છે એ આપવાનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધેલો છે ઉજ્જવલા યોજના હેઠળ, જેને કારણે ઓઇલ કંપનીઓ છે એમને સરકારે સોળસો ને પચાસ કરોડની ગ્રાન્ટ પણ ફાળવેલી છે. તો એ અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસની અંદર ઉજ્જવલા યોજના હેઠળ નવા ગેસ કનેક્શન છે એ આપવામાં આવશે અને ઉજ્જવલા યોજના હેઠળ તમે રાશન કાર્ડ થકી ગેસ કનેક્શન મેળવો છો તો એમાં તમને ત્રણસો રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવશે. પહેલાં મિત્રો, આ સબસિડી છે એ બસો રૂપિયા આપવામાં આવતી હતી, પરંતુ ગયા વર્ષે સરકારે એની અંદર વધારો કર્યો છે અને ઉજ્જવલાના જે લાભાર્થી છે એમને હવે ત્રણસો રૂપિયા સબસિડી છે એ આપવામાં આવશે. અને છેલ્લા મહિને સરકારે ગેસના ભાવની અંદર પણ ઘટાડો કર્યો હતો, બસો રૂપિયાનો ઘટાડો કર્યો હતો. હાલમાં ગુજરાતની અંદર ગેસ સિલિન્ડર છે એ નવસો ને ત્રણ રૂપિયા મળી રહ્યો છે. તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર નવા એલપીજી ગેસ કનેક્શન છે એ પણ આપવામાં આવશે અને એ અંતર્ગત તમને ત્રણસો રૂપિયાની સબસિડી છે એ પણ મળવા પાત્ર રહેશે અને સબસિડી સ્વરૂપે ત્રણસો રૂપિયા તમારા બેંક ખાતાની અંદર મોકલવામાં આવશે. ત્યાર પછી બીપીએલના રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે બિલો the poverty લાઇનનું તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે વર્ષ બે હજાર ચોવીસની અંદર પાંચ લાભો છે એ મેળવી શકશો. જે અંતર્ગત આવાસ યોજના હેઠળ તમે પાક્કું મકાન છે એ વર્ષ બે હજાર ચોવીસમાં બનાવી શકશો અને એની માટેની અરજી છે એ પણ કરી શકશો. ત્યાર પછી ઉજ્જવલા યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા મફતમાં ગેસ કનેક્શન છે એ પણ તમને આપવામાં આવશે જો તમારી પાસે બીપીએલનું રાશન કાર્ડ છે તો. અને ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા મફતમાં શૌચાલય છે એ પણ તમને ઘરે બનાવી આપવામાં આવશે અને એની માટેની અરજી છે એ પણ તમે વર્ષ બે હજાર ચોવીસની અંદર કરી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો આયુષ્માન ભારત યોજના હેઠળ દસ લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો છે એ પણ તમને આપવામાં આવશે જો તમારી પાસે બીપીએલનું રાશન કાર્ડ છે તો. અને ત્યાર પછી તમારી પાસે બાળકો છે અને બાળકોના શિક્ષણ માટે તમે શિષ્યવૃત્તિ મેળવવા માગો છો તો એની માટેની અરજી છે એ પણ તમે કરી શકશો, જો તમારી પાસે બીપીએલનું રાશન કાર્ડ છે. તો વર્ષ બે હજાર ચોવીસની અંદર બીપીએલના રાશન કાર્ડ ધારકો છે એમને આ પાંચ મોટા લાભો મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસમાં રાશન કાર્ડની અંદર નવો નિયમ છે એ લાગુ થશે. રાશન કાર્ડને લગતી સેવાઓ સરળ બનાવવા માટે કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ નિર્ણય છે એ જાહેર કર્યો છે. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે નવો નિર્ણય છે એ જાહેર કર્યો છે, જે મુજબ નવું રાશન કાર્ડ કઢાવવું, રાશન કાર્ડની અંદર નામ ચડાવવું, રાશન કાર્ડમાંથી નામ છે એ કમી કરાવવું, ડુપ્લિકેટ રાશન કાર્ડ કઢાવવું, રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું વગેરેના કામો કરાવવા માટે હવે તમારે રાશનિંગની દુકાન અથવા તો મામલતદાર કચેરીએ જવું નહીં પડે, ધક્કા નહીં ખાવા પડે, લાંબી લાઈનોની અંદર ઊભું રહેવું નહીં પડે. આ માટે કેન્દ્ર સરકારે દેશની અંદર ત્રણ પોઈન્ટ સાત લાખથી વધારે કોમન સર્વિસ સેન્ટરો આવેલા છે ત્યાં સુવિધા આપી દીધી છે. એટલે કે તમારી નજીક જ્યાં પણ કોમન સર્વિસ સેન્ટર આવેલ છે ત્યાં જઈ અને તમે રાશન કાર્ડના કામો છે એ કરાવી શકશો. અને મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તમારા ગામની અંદર જે વીસી છે એ વીસી દ્વારા પણ તમે રાશન કાર્ડના કામો છે એ ગામમાંથી જ કરાવી શકશો. તો વર્ષ બે હજાર ચોવીસમાં નવો નિયમ છે એ લાગુ થશે, એ માટે હવે તમારે રાશન કાર્ડના કામો કરાવવા માટે દૂર ધક્કા નહીં ખાવા પડે. તમારા ગામની અંદર અથવા તો નજીક જ્યાં પણ કોમન સર્વિસ સેન્ટર આવેલું છે ત્યાં જ તમે રાશન કાર્ડના કામો છે એ કરાવી શકશો. આગળ જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતના નાગરિકો છે એમને મોટો ફાયદો થશે. One nation one ration card યોજના હેઠળ ચાલુ કરવામાં આવેલ રાશન કાર્ડ પોર્ટેબિલિટીનો લાભાર્થીઓએ મોટા પાયે લાભ લીધો છે. બે હજાર ત્રેવીસના પ્રથમ અગિયાર મહિનાની અંદર અઠ્યાવીસ કરોડ ટ્રાન્ઝેક્શન થયા હતા અને એંશી લાખ ટન અનાજનું વિતરણ છે એ પણ થયું હતું. રાશન કાર્ડ પોર્ટેબિલિટી હેઠળ સંબંધિત લાભાર્થી એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય છે તો પણ એમને સસ્તું અનાજ છે એ મળતું રહે છે, એટલે કે સસ્તા અનાજનો લાભ લઈ શકે છે. ગરીબ લાભાર્થી અને ખાસ કરીને પરપ્રાંતીય મજૂરો છે એ દેશના કોઈ પણ ખૂણેથી અનાજ છે એ મેળવી શકે છે. રાશનિંગની દુકાન ઉપરથી સસ્તું અનાજ છે એ મેળવી શકે છે. લાભાર્થીઓ પોર્ટેબિલિટી મારફતે બાયોમેટ્રિક કે આધાર ઓથેન્ટિકેશન સાથે ઈ પોઝ એટલે કે ઇલેક્ટ્રોનિક પોઈન્ટ ઓફ સેલ ડિવાઇસથી સજ્જ હોય એવી રાશનિંગની દુકાન ઉપરથી પોતાના હકનું સસ્તું અનાજ છે એ મેળવી શકે છે. તો વર્ષ બે હજાર ત્રેવીસની અંદર મોટા પાયે આવા રાશન કાર્ડ ધારકો છે એમણે લાભ લીધો છે અને આવી જ રીતે વર્ષ બે હજાર ચોવીસની અંદર પણ લાભાર્થીઓ છે એમને લાભ મળવા પાત્ર રહેશે અને પોતાના હકનું રાશનિંગની દુકાન ઉપરથી અનાજ છે એ મળવા પાત્ર રહેશે. ખાસ કરીને એક જિલ્લામાંથી બીજા જિલ્લાની અંદર કામ કરવા જતા જે લોકો છે, એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર કામ કરવા જતા જે લોકો છે એમને સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે એ દરેક રાજ્યની અંદર ત્યાંના વિસ્તારમાં મળવા પાત્ર રહેશે. તો વર્ષ બે હજાર ચોવીસમાં નાગરિકોને મોટો ફાયદો થશે.